અમરેલીના વડિયામાં આજે કોંગ્રેસ તરફથી કમોસમી વરસાદને પગલે ખેડૂતોને પહોંચેલા નુકસાન બાબતે પ્રતિક ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં પૂર્વ વિપક્ષી નેતા પરેશ ધાનાણી અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત સહિતના અનેક કોંગ્રેસી નેતાઓ હાજર રહ્યા. ધરણા દરમિયાન ખેડૂતોના દેવા માફ કરવાની અને પાકને થયેલા નુકસાન માટે વળતર ચૂકવવાની માંગ ઉઠાવવામાં આવી. પરેશ ધાનાણીએ આ પ્રસંગે સરકાર સામે આક્રમક મોરચો માંડ્યો અને ખેડૂતોની વ્યથા વ્યક્ત કરી. તેમણે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાનું નામ લીધા વગર તેઓની ઉપર કટાક્ષ પણ કર્યો. વિરોધ સ્વરૂપે કપાસ અને મગફળીના નમૂનાઓ મામલતદાર કચેરી સુધી પહોંચાડવામાં આવ્યા અને ત્યાં તેઓને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું. કોંગ્રેસ દ્વારા રાજ્યભરમાં આવતા ત્રણ દિવસ સુધી આવા પ્રતિક ધરણાના કાર્યક્રમો યોજવામાં આવશે, જેમાં ખેડૂતોના હિત માટે સરકાર સામે અવાજ ઉઠાવવામાં આવશે તેવી જાહેરાત પણ કરવામાં આવી.